જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જઈશું. આજે જવાનું છે ખરકડી, કેમ કે ત્યાં માતાજીનો તાવો છે, મેલડી માતાજીનો. અને તમને તાવાના દર્શન કરાવું અને મેલડી માતાજીના પણ દર્શન કરાવું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો હવે આપણે આપણી ગાડી લઈને નીકળ્યું છીએ. આપણે થઈ ગયા છીએ ગાડી લઈને તૈયાર. તો ફાઇનલી એવું પહોંચી ગયા છીએ આપણે ખરકડી. માતાજીનો તાવો જોવું છે તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી તમને તાવાના દર્શન કરાવું અને તાવામાંથી પૂરી કાઢી તમને બતાવું, બરોબર? આ છે ચામુંડ માતાજી અને મેલડી માતાજીનું મંદિર. આ છે મઢ અને અહીંયા છે ચામુંડ માતાજીનો સિંહ. આ છે અમારા ભાણુભાઈ. કેમ છે ભાણુભાઈ, મજામાં? મજામાં ને? કેટલામાં ભણે છો? યુકેજીમાં. સરસ. ભાવનગર ને? આ છે મિત્રો મેલડી માતાજીનો મઢ. આ જે ખરકડી ગામમાં આવેલો છે, આંબલીવાળા મેલડીમાં કહેવાય. તમે જોઈ શકો છો, આ છે મેલડી માતાજીનો મઢ. ખૂબ જ મસ્ત મજાનો આરસ પથ્થરથી મઢ જે બનાવેલો છે. અને આ છે માતાજીના સ્થાનક છે. મેલડીમાંના બોકડા બે બાજુ મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને પછી અમે તો ધીમે ધીમે બેસી ગયા પૂરી કાઢવા. આજે સામો જે બેઠો છે એ મારા માસીનો દીકરો છે. એમને જે માનતા હતી મેલડી માતાજીની તાવાની, તો એ પૂરી કાઢે છે ધીમે ધીમે. અને બીજા અડકે પડકે જે બધા મહેમાનો આવ્યા હતા એ બધા બેઠા છે. તો તમે જોઈ શકો, મહેમાનો બધા બેઠા છે, વારાફરતી વારાફરતી બધા પૂરી કાઢે છે. પછી તો આપણે પણ પૂરી કાઢવા બેસી જાવ કે માતાજીના દર્શન કરીને માતાજીનું નામ લઈને આપણે ધીમે ધીમે પૂરી ફેરવવાનું ચાલુ કર્યું. અને ગરમા ગરમ જે તાવ હોય આપણને, જો ભાઈ માતાજીની એટલી શ્રદ્ધા અને એટલો વિશ્વાસ છે ભાઈ, વિશ્વાસની વાત છે. તમે અંદર તેલમાં હાથ નાખો તો જરાળો ફરફોલો પડી જાય, પણ આ તો માતાજીની દયા છે, આપણને કાંઈ થાય નહીં. બે માસે ભાઈ પછી વારાફરતી વારાફરતી પૂરી કાઢીને માતાજીનું નામ લેતા ગયા અને પૂરી કાઢતા ગયા. અને પછી બધા વારાફરતી વારાફરતી જે બાજુમાં બેઠા હતા એ પણ બધા પૂરી કાઢતા હતા અને તાવો માતાજીનો ચાલુ હતો. તમે જોઈ શકો છો, આપણે પણ માતાજીનું નામ લઈને પૂરી કાઢવી છે અને બધા વારાફરતી વારાફરતી માતાજીનું નામ લઈને પૂરી કાઢવા બેઠા હતા. પછી આપણે તો લઈ લીધી છે પ્રસાદીની ડીશ અને ધીમે ધીમે આપણે પ્રસાદીમાં લાઈનમાં ઊભા રહીને પ્રસાદી લઈ લીધી છે. આ તમે જોઈ શકો છો. અને નીકળી ગયા ગાડી તરફ. અહીંથી હવે આપણે નીકળી રહ્યા છીએ અંદર હવે મેલડીમાં તરફ જવા, દર્શન કરવા જવાનું છે.
તો આગળ તમે બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને મેલડીમાં દર્શન કરાવો. આપણે તો પછી નીકળી ગયા ગાડી લઈને અંધારિયાવડ તરફ જવા માટે માતાજીના દર્શન કરવા. આપણી ગાડી તો પછી ચડી ગઈ રોડ ઉપર અને કાયમ ઘા લેવર મારીને આ અંધારિયાવડનું બોડિયું આવી ગયું અને ત્યાંથી આપણે ગાડી વાળીને મેલડીમાના મંદિર તરફ જવાવાળો રસ્તો છે, ત્યાંથી આપણે ગાડી કાયમ ઘા પોગાડી દીધી અને આ પોગી ગયા છીએ આપણે અંધારિયાવડ મેલડીમા તરફ દર્શન કરવા. આ છે મેલડી માતાજીનો વડલો, બહુ મોટો વડલો છે અને આ છે માતાજીનો ધૂણો. અહીંયા અખંડ ધૂણો ચાલુ હોય છે અને તમે જોઈ શકો છો, આ છે મેલડી માતાજીનું મંદિર અંધારિયાવડ. ઘણા ભાવિક ભક્તો દર્શન કરવા પણ આવે છે દર રવિવારે અને મંગળવારે પણ. એમાંય પાછો આજે તો રવિવાર હતો એટલે આજે તો ડેકોરેશન કાંક અલગ પ્રકારનું બહુ જોરદાર ડેકોરેશન હતું મેલડી માતાજીનું. માતાજીના મંદિરની આગળ સાઈડમાં ગેટે જે મારેલું આ જોરદાર જે ઓલા બરફના ટુકડા હોય એની જેવું લાગતું હતું અને કબૂતર મૂકેલા હતા, ત્રિશુલ ને ડાક ડમરું બધું મૂકેલું હતું. જોરદાર આયોજન હતું આજના રવિવારનું. માતાજીના મંદિરની હોપડા વડલાની ડાળ એક નીકળેલી છે અને આ છે મેલડી માતાજીનું મંદિર. મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. તમે પણ એકવાર અંધારિયાવડ જાઓ અને માતાજીના દર્શન કરો. બહુ ફરવા લાયક માતાજીનું સ્થળ છે. તો બધાને જય માતાજી, જય મેલડીમાં. મારી યુટ્યુબ ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને ફરીવાર મળશું બીજા બ્લોગમાં. Bye bye.